Anirudhsinh Jadeja જેલમાં જશે, સુપ્રીમ કોર્ટથી તેમને રાહત નથી મળી. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj. અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી યથાવત રાખવા સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરાઈ હતી, ત્યારે આ પિટિશન અંગે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ. અનિરુદ્ધસિંહ જાડેજા હવે જેલમાં જ રહેવું પડશે, હવે તેમણે સરેન્ડર કરવું જ પડશે. સુપ્રીમ કોર્ટમાંથી તેમને કોઈ રાહત નથી મળી. અનિરુદ્ધસિંહ જાડેજાએ સજા માફી યથાવત રાખવા સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી હતી. મહત્વનું છે કે અનિરુદ્ધસિંહ જાડેજાએ ગત ઓગણત્રીસ ઓગસ્ટે સુપ્રીમ કોર્ટમાં સ્પેશિયલ લીવ પિટિશન રજૂ કરી હતી, જે બીજા દિવસે એટલે કે ત્રીસ ઓગસ્ટના રોજ દાખલ થઈ. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જની બેન્ચ સમક્ષ આ સુનાવણી થઈ હતી. આપને જણાવી દઈએ કે ગોંડલમાં પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીના દિવસે સ્વતંત્રતા પર્વની ઉજવણી દરમિયાન ધ્વજવંદનના કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પોપટભાઈ લાખાભાઈ સોરઠિયાની ગોળી મારીને હત્યા કરવાના ગુનામાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. આ પછી તેમને વર્ષ બે હજાર અઢારમાં સજા માફી મળતા જેલમાંથી મુક્ત થયા હતા. જોકે આ સજા માફી રદ કરવા પૂર્વ ધારાસભ્યના પૌત્રએ કરેલ અરજી અંગે ગત સપ્તાહ દરમિયાન ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગેરકાયદે ઠરાવી એક મહિનામાં સરેન્ડર થવા હુકમ કર્યો હતો, જે હુકમ સામે અનિરુદ્ધસિંહ જાડેજાએ સુપ્રીમ કોર્ટમાં લીવ પિટિશન દાખલ કરી હતી. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં ચાર અઠવાડિયામાં હાજર થવા હાઈકોર્ટે હુકમ કર્યો હતો. પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને આજીવન કેદમાંથી મુક્તિ આપવાના જેલ અધિક્ષક ટી એસ બિસ્ટના હુકમને ફગાવી દેવામાં આવ્યો છે અને અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવા આદેશ કરાયો છે. આ ઉપરાંત દરરોજ હાજરી પુરાવવાનો અને પાસપોર્ટ જમા કરવાનો પણ આદેશ કરાયો હતો. અનિરુદ્ધસિંહ જાડેજા અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજાને હાલ પોલીસ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ શોધી રહી છે. એટલું જ નહીં, અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ ગોંડલ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાની ઓગણીસ ઓગસ્ટે આગોતરા જામીનની અરજી છે તે નામંજૂર કર્યા છે. આ પહેલા કોર્ટે તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાની આગોતરા જામીનની અરજી પણ ફગાવી હતી. ગોંડલ તાલુકા પોલીસે અનિરુદ્ધસિંહ વિરુદ્ધ અમિત ખૂંટને આપઘાત માટે દુષ્પ્રેરણા આપવાનો ગુનો નોંધ્યો છે. પોલીસની ચાર્જશીટમાં અનિરુદ્ધસિંહને ફરાર બતાવવામાં આવ્યા છે. આમ અનિરુદ્ધસિંહને બીજી વાર જેલમાં જવાની સ્થિતિ ઊભી થઈ છે અને હવે સુપ્રીમ કોર્ટે પણ તેમની અરજી પર કોઈ રાહત નથી આપી, ત્યારે તેમને ફરી જેલમાં જવું પડશે. આ મુદ્દે આપના વિચારો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.